જો અહીંયા હું તમારી સાથે ભીંડાના શાકની રેસીપી શેર કરીશ. તો મેં જો અહીંયા એક કઢાઈ લઈ લીધી છે. પછી આપણે એમાં ચાર મોટી ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરીશું. તેલની માત્રા આપણે થોડીક વધારે લઈશું. જો અહીંયા તેલ એડ થઈ ગયું છે, પછી આપણે એને ગરમ થવા દઈશું. જો આપણું અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં એક ચમચી રાઈ નાખીશું, એક ચમચી જીરું નાખીશું અને આપણે ભીંડોનું કટિંગ કર્યું હતું એ આપણે આમાં એડ કરી દઈશું. મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલો ભીંડો લીધો હતો. પછી આપણે એમાં મસાલા કરીશું, એટલે નોર્મલ મસાલા જ આપણે યુઝ કરવાના છે. અહીંયા આપણે હળદર પાવડર નાખીશું એક ચમચી, એક ચમચી ધાણા જીરું પાવડર આપણે એડ કરીશું અને એક ચમચી મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. પછી બધું જ આપણે મિક્સ કરી દઈશું. જો મિક્સ થઈ ગયો છે આપણો ભીંડો, તો આપણે એને થોડીક વાર બેથી ત્રણ મિનિટ આપણે એને ચડવા દઈશું. આપણે અહીંયા ઢાંકણ નથી ઢાંકવાનું. જો આપણે ઢાંકણ ઢાંકીશું તો એમાં પાણી થશે અને પાણીથી ચિકાસ વધશે. જો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, પછી આપણે પાછું હલાવી નાખશું ભીંડાને, જેથી નીચે બેસે નહીં આપણો ભીંડો. વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું. જો આપણે પાછું મિક્સ કરી નાખીશું. તો જો અહીંયા ભીંડામાં હજી થોડીક ચીકાશ છે, તો આપણે એકથી બે મિનિટ આપણે પાછો ચડવા દઈશું. જો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણા ભીંડામાંથી ચીકાશ વહી ગઈ છે, તો આપણે જોઈ લઈશું. જો તમે જોઈ શકો છો કે ભીંડામાંથી ચીકાશ વહી ગઈ છે, તો આપણે એમાં એક ચમચી મરચું પાવડર એડ કરીશું અને મિક્સ કરી નાખીશું. જો અહીંયા આપણું ભીંડાનું શાક ચડીને થઈ ગયું છે તૈયાર. તો જો આપણે એને સર્વ કરી દીધું છે, તો આપણું ભીંડાનું શાક થઈ ગયું છે તૈયાર.